ચલો, અમે સુરત પહોંચી ગયા છીએ. અમારા વિષ્ણુજી હમણાં બેઠા છે. આ સાંઈબાબાનું મંદિર આવ્યું છે. સુરત કતારગામમાં છીએ અમે. આ રમેશભાઈ બેઠા છે સચણાવાળા, આ બાજુ વિષ્ણુજી બેઠા છે. આ ગેલેરી વાળો લ્યો, અંદર ગેલેરી બોલો, સબસ્ક્રાઈબ ને લાઈક કરજો.
પણ
બોલો ને
હા, સબસ્ક્રાઈબ ને લાઈક કરજો. અમારી સાથ ટ્રાવેલ છે.
લાઈક કરજો.
જો સરસ લાઇટ છે, એકદમ મસ્ત અને બિલકુલ આરામદાયક સવારી છે.
કેમ બી જવા છે?
હા, આજે જવાબમાં કેમરભાઈ છે, પૂરેપૂરો સપોર્ટ કરજો.
થોડોક સપોર્ટ કરજો અમારો. હવે હમણાં બધો વાવડો આડો એક ના જોતા ફૂલ ફૂલ કરતા વાવડો, બધો મોટો વિડીયો બનાવવાનો છે આપણે.
હા, આ પુલ છે જિલ્લાની બ્રિજ.
હા, કતારગામ.
અહીંથી તમે તમે કતારગામથી નીકળશો એટલે અડાજણ પાર્ટી આવશો.
તો મારો પોલિટિશિયન આવ્યો.
હા, આ અમારી પોલીસ ચોકી છે. અહીંયા આપણી નોકરી છે. કોઈની ગાડી પકડાય તો લેવા આવી જજો.
હું સેચણાનો છું.
હા,
આ ચોક આવ્યો,
આ ચોક બજારનો વિસ્તાર છે. અહીંથી આ રાંદેર જવા માટે રાંદેર, અડાજણ,
આ વાવડો હજીરા, નાંદેડ.
રાંદેર, હજીરા, અમરોલી, ઈચ્છાપોર, ઉમરા અથવા દરેક બાજુ જઈ શકાય.
આજે ટ્રાફિક હતું એટલે ગાડી લેટ છે થોડી.
આજે ટ્રાફિક હોય, ગાડી થોડી લેટ થઈ ગયેલી છે. બાકી તો અમારે ગંગારામભાઈની અને વિષ્ણુભાઈની સેવા અતિ ઉત્તમ છે. તમને સમયસર ઉતારી દેશે જ્યાં તમારે ઉતરવાનું હોય. તમારો સર સામાન બધો વ્યવસ્થિત મળી જશે.
હે
જો લાઇટિંગ કેવું સરસ છે, જો અંધારામાં બી માણસના ચમકે ચમકે. આ તાપી નદી છે અહીંયા.
મારો અંદર જેવી ગેલેરી લાઈટ હોય છે જો.
હા, ગેલેરીમાં એકદમ સરસ લાઇટિંગ. લાઇટિંગ એટલે તમને દિવાળી જ લાગે અંદર બેસો એટલે, એકદમ કોઈ શોરૂમ જેવું લાગે એમ.
આ તાપી નદી આવી ગઈ.
આ તાપી નદી છે. સવારે સવારે તમે તાપી નદીના દર્શન બી થઈ જાય.
વિષ્ણુજીનો ફોટો વાળો, વિષ્ણુજી વાવડો કરા, વિષ્ણુજી આ વગેરેના.
આ વિષ્ણુજી છે, પોતે આ ટ્રાવેલ્સના કંડક્ટર હોય.
વિષ્ણુજી બોલો, આમ કરો, હાય હાય કરો,
વિષ્ણુભાઈ, તમે બે શબ્દ કહેશો, આપનો અનુભવ?
બાજુ ના કરો, સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો એમ બોલો.
બરાબર. હા, આપનો અનુભવ જણાવશો?
હાય આનો બધા
એવું ના, મારા તો બે હજાર અગિયાર થી લઈને બે હજાર પચીસ એટલે કમસે કમ.
હા, અમારો ફોટો વાવડતા રહો, આમ કેવો આવે.
હા, આ અમારા ગંગારામભાઈ છે, ડ્રાઈવર છે.
હાય મિત્રો, લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો.
હા,
વિષ્ણુજી તો મારે કઈ બોલ્યા નથી.
બહુ બહુ સારો ડ્રાઇવિંગ એમનો, એક નંબર ડ્રાઇવિંગ છે. મારો સતત ચૌદ વર્ષનો અનુભવ છે આ ગાડીમાં આવવા જવાનો.
હાજીરા આવી ગયું ભાળો, રાંદેર આવી ગયું.
આ બ્રિજ અમરોલી જશે. હજીરા જવું તો જઈ શકાય છે.
હાલો અડાજણ પાટી, હાલો અડાજણ પાટી.
મારે વિષ્ણુજી બોલ્યા ભાળો,
જો દરેક સ્ટેશન આવે એટલે એનાઉન્સ કરવામાં આવે પેસેન્જરને. અને વિષ્ણુભાઈ,
આ સિટી બસ ચાલુ થઈ ગઈ છે હવે.
સિટી બસ સેવા સવારે પાંચ વાગે ચાલુ થઈ જાય. સિટીમાં તમારે કોઈ બી વિસ્તારમાં જવું હોય, તમને બસ મળી જાય સ્ટેશન પરથી. મિત્રો, હવે આવા અડાજણ પાટી આપણે આવી ગયા છે.
અડાજણ આવી ગયું છે પાટિયો.
આ આપણો સેકન્ડ લાસ્ટ પોઈન્ટ છે.
મારો અડાજણ બા આવી ગયો ભા, પાટિયા આવે. હવે દીપા આવે છે, દીપા પછી ગેસ સર્કલ આવે છે. બીજું છે કોઈ અડાજણ પાટિયા? હે,
છે છે
આ બેરીગર ઉતરેલા છે અમારે ગાડીમાંથી.
આ બાજુ આપણે જવું હોય તો તમારે ચોક બાજુ જઈ શકાય, ચોક ભાગળ સ્ટેશન તરફ.
ચોક સ્ટેશન.
અહીંથી જવું તો રાંદેર સામેથી જવાશે, અડાજણ રાંદેર. આ અડાજણ પાટિયા છે.
આ રિક્ષાવાળો ભાઈ આવ્યો છે. આ ભાઈ રિક્ષાવાળો આવી ગયો.
છે એમના પેસેન્જર લેવા.
બસ એમ ઉપર આમ તો કર.
આમની સેવા બી બહુ ઉત્તમ છે, ટાઈમો ટાઈમ આવી જ જાય છે પોતે.
ઓય એમ બોલ. આ તો જાડીઓ આવ્યો, અમારા ટીપણ વાળો જાડીઓ આવ્યો.
આ ગાડી આવ્યો.
હા, એ ટિફિન વાળા જાદુભાઈ છે.
હાલો, ક્યાં ક્યાં રહે છે? બરો. આ અમારે ભાઈ પેલા ટીપણ લાવતો, આ ભાઈ આવી ગયો છે, અમને ટીપણ ખવડાવતો.
કોણ છે?
વીડિયો ઉતરે છે એમ કે આમ આમ સબસ્ક્રાઇબ કરો, લાઈક કરજો કે
કોણ છે? કોણ છે?
વીડિયો ઉતરે છે.
હા, આઈ ગયો.
લે રમેશભાઈ પકડો. કોણ યુટ્યુબ પર ચડાવવાનો?
ચાલુ થઈ ગયું આપણું.
બસ હવે ચાલુ રાખો, જેટા આપણે દીપા સુધી, અડાજણ સુધી, ગેસ સર્કલ સુધી. આ બધું વાવડો આપણો સિટી બસ નો છે.
આ સિટી બસ બસ સ્ટેશન છે. સ્ટેશનથી આવશો તો તમને અહીંયા ઉતારશે.
એકદમ ઠંડુ વાતાવરણ છે આજે. બાર વાગે એટલે ગરમી પડવાનું ચાલુ થશે પછી થોડી થોડી. તો સવારે અમારે પોલીસ પેટ્રોલિંગ કરે જ છે સુરતમાં.
દીપા છે, દીપા
ના,
તો
દીપા કોમ્પ્લેક્સ છે,
યસ સર્કલ.
દીપા કોમ્પ્લેક્સ. તમે રિટર્ન આવતા જતા વખતે અહીંથી તમને ગાડી મળશે બેસવા માટે.
અમારો છેલ્લો સ્ટેશન આવે છે હવે.
ગુજરાત ગેસ સર્કલ આ લાસ્ટ પિકઅપ સ્ટેન્ડ છે. અહીંથી પછી
Hello, last of Gujarat circle.
ગાડી પાર્કિંગમાં જશે અને ડ્રાઈવર કંડક્ટર રેસ્ટ કરશે. સાંજે પાછું અમને નીકળવાનું સાડા નવ વાગે.
પાર્કિંગ માંથી નાતું ભાખરી લાવી છે, દૂધની થેલી પડી છે હમણાં.
હા, અમે પણ હવે ઉતરી જશું અહીંયા. અમારી સેવાનો આ આટલાથી પૂરી થશે.
અમારે એમાં ભાખરી પડી છે, દૂધની થેલી ભાઈ પાછળ મોહિતભાઈ આ તો પડી, આ ભાખરી પડી છે, પેલી દૂધની થેલી આ બતાવો તો, આ ભાખરી પડી, પેલી બાજુ દૂધની થેલી પડી, ખાવા માટે લાવી નાસ્તા માટે.
આ રાજધાની ટ્રાવેલ્સ છે જો. હા, લો ગંગારામભાઈ, હવે અમારી આ સેવા આટલે પૂરી થશે. આ ભાખરી છે, દૂધની સેવલ છે, આ વિષ્ણુભાઈ માટે છે, થાકી ગયા છે.
વાવડો
મારા સાહેબ તો આર્યા જુઓ,
મારા સાહેબ ને વાવડો. આ મારા સાહેબ છે, અમારું માર્ગદર્શન આપણા અમે.
દર્શન કરી લો મહારાજ સાહેબ ના.
આ બધી બિલ્ડિંગો આવી છે, આ પુલ છે, આ સીધો રિંગ રોડ વાળો છે. લ્યો, આ અમારો નાસ્તો લાવ્યો છે તારી. આ દૂધને ભાખરી છે, બીજું કોઈ નથી હો કઈ. વાવડો આ બીજો મોટો મોટો વાવડો, બિલ્ડિંગ બિલ્ડિંગ સારી આવી છે. આમાં મિલિયન થાવો તો હોય. સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો. હાલો ચલો, હરિયાળી આવે, હરિયાળી કેવું સીન આવે છે. આ બધું હમણાં વાવડો આવે, આ હારું આવે. ભાઈ મેં તો કેમ રાખો પ્રોપર સિલ્વર બટન આવે, તમને પકડવા આવશે.
આ ભાઈ અત્યારમાં જો ગાડી ધોવે છે, આવી ગયો ધોવા માટે. ભાઈ ફોર વ્હીલ ગાડી ધોવા માટે આવી ગયો છે. હવે આ અમારું પાર્કિંગ આવે છે. હવે આ ચોટી વાળો દાયરો છે, બાઇક વાળો. એ આ મારું પાર્કિંગ આવી ગયો છે. હું લગાવે છે પેલી મોબાઈલ બિલ. આમ રાખો રાખો, ઓટો વાળો ગાડી વાળો.
જા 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 જા.
આ વાળો ભૂકો પડ્યો છે આગળ વાળો. બસ, અમારો પાર્કિંગ આવી ગયો છે. અને એવી છે. ચા.